ભાવનગર શહેરના અકવાડા ખાતે આર્મી જવાનના પરિવાર ઉપર થયેલ હુમલા મામલે મામલો ઉગ્ર બન્યો છે. સમર્થકો સાથે એસપી કચેરી ખાતે પરિવારજનો ધારણા પર બેઠા. ભાવનગર જિલ્લાના અકવાડા ગામે રહેતા આર્મી જવાનના પરિવાર પર થયેલ હુમલા મામલે હવે વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. સામાન્ય બોલીચાલીમાંથી શરૂ થયેલી બાબત બનેલી મારામારીના બનાવને લઈને બંને પક્ષોની પોલીસમાં સામસામે ફરિયાદ નોંધાઈ છે. આ બનાવ અંગે ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદો દાખલ થવાથી કાયદેસર કાર્યવાહી શરૂ થઈ છે, પરંતુ આર્મી જવાનના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે હુમલાખોરો સામે યોગ્ય કાર્યવાહી થઈ રહી નથી. આ મુદ્દે પરિવાર અને ગામ લોકો મોટી સંખ્યામાં એસપી કચેરી ખાતે પહોંચ્યા હતા અને ન્યાયની માંગ સાથે ધારણા પણ બેસી ગયા હતા. પરિવારજનોની મુખ્ય માંગણીઓમાં તેમની નોંધાવેલી ફરિયાદમાં વધુ યોગ્ય કલમો ઉમેરવાની, સામા પક્ષના આરોપીઓ સામે પાસા અને તડીપાર હેઠળ કાર્યવાહી કરવાની, ફરાર આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવાની તેમજ આ કેસમાં બેદરકાર રહેલા જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. એસપી કચેરી ખાતે લોકો મોટી સક્રિય સંખ્યામાં એકઠા થવાથી પોલીસ તંત્ર સક્રિય બન્યું હતું. ઘટના સ્થળે અધિકારીઓએ લોકો સાથે વાતચીત કરી સ્થિતિ શાંત કરવાની કોશિશ કરી હતી. સ્થાનિક સ્તરે આ મુદ્દે ન્યાયની માંગ વધતી જઈ રહી છે અને આર્મી જવાનના પરિવારને ન્યાય મળે તેની માંગ સાથે સર્વ સમાજના અનેક લોકો ખુલ્લેઆમ સમર્થન આપી રહ્યા છે. Bureau report, SB news, Bhavnagar.
આપણે ભેગા થયા છે. આ તમારો મારો આક્ષેપ નથી, પણ અહીંયા મા દીકરીઓએ જેને જોયું છે એનું કેવું છે કે અમારી હારે પોલીસે અન્યાય કર્યો છે. આરોપી
શિહોર તાલુકાના પ્રમુખ છે, એમને વિનંતી કરીશ કે આ વિશે બે શબ્દ કહે.
મારો સમય યોગદાન આપું છું.
આપણે ભેગા થયા છે. આ તમારો મારો આક્ષેપ નથી, પણ અહીંયા મા દીકરીઓએ જેને જોયું છે એનું કેવું છે કે અમારી હારે પોલીસે અન્યાય કર્યો છે. આરોપી.
ઓકે, તમારું નામ પહેલા?
મારું નામ બારિયા કલ્પેશ અને મારા ભાઈ નાના ભાઈનું નામ બારિયા વિશાલ છે અને મારા પરિવાર સાથે આ ઘટના બની છે. અને મારા નાના ભાઈ, મારા પપ્પા, મારા કાકા અને મારી બેન અને મારા કાકી એ પાંચે અત્યારે જેલમાં છે. હવે એના વિરુદ્ધ, મતલબ એના બદલ હું મારા પરિવાર સાથે જે અન્યાય થયો છે એના માટે શું શું બન્યું છે એ માટે કહેવા માગું છું. એ મારા કાકાનો છોકરો છે, એ ગાડી લઈને આવતો હતો અને એની વચમાં દારૂ પી ગયેલો સામેવાળો હતો, એને ઊભી રાખીને ગાડી ચાવી કાઢીને એને માર મારે છે અને મારા કાકાનો છોકરો ઘરે વહી આવે છે. ઘરે આવીને એ પાછળ પાછળ મારવા આવે છે એના પરિવાર સાથે અને પછી અમારા કાકી ઉપર હાથ ઉપાડે છે, લેડીઝ ઉપર હાથ ઉપાડે છે, સાડી ફાડી નાખે છે અને એ બધું કરે છે, અન્યાય કરે છે. મારા કાકી, મારા પરિવાર પોલીસને ફોન કરે છે અને એ પતાને ખબર તો નહીં ક્યારે આવે એ વાત કરે, ક્યાં સુધી તો મારા પરિવાર કાંઈ એમાં લેડીઝ ઉપર હાથ ઉપાડે ને એમાં અન્યાય તો જોઈ શકે નહીં. પછી અંદર ઝઘડો થઈ જાય છે. એના બદલ પછી મારા પોલીસવાળાએ કાર્યવાહી કરી નથી અમારી ઉપર અને એના બદલ મારા પરિવાર સાથે જે અન્યાય થયો છે એની માટે અમારે જે અન્ય નિર્ણય લેવાનો છે એના બદલ અમારા કાયદા ઉમેરવાના છે અને એને કડક રીતે કાર્યવાહી થાય એની ઉપર. અને જે
હાલ તમે ક્યાં આવ્યો છો, કોણ કોણ તમારી સાથે છે અને શું તમારી માંગ છે?
મારી માંગ તો એ જ છે કે કાયદાનો ઉમેરો થાય અને આવા આરોપી ઉપર તરત કાર્યવાહી થાય અને જે પોલીસવાળાએ આની આ કાયદા ઉપર ઓલું કર્યું છે, એટલે નિર્ણય લીધો નથી, એની સસ્પેન્ડ કરવાનો. અને અત્યારે અમે હાલમાં એસપી સાહેબની ઓફિસે આવ્યા છે. અમે જોયા છતાં પણ એસપી સાહેબ સામેથી વહી જાય છે, પણ કાંઈ કાર્યવાહી કરતા નથી. અને અત્યારે અમે જ્યાં સુધી અમને નિર્ણય નહીં મળે ત્યાં સુધી અમે રોડે બેઠ્યા રહીશું.
ઓકે, આપનું નામ?
કિશનભાઈ મેર, એડવોકેટ.
આજે એસપી કચેરી ખાતે આવ્યા છો, કયા સંદર્ભે આવ્યા છો અને શું માંગણી છે?
ભાવનગર શહેરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ અકવાડાના બે આર્મી જવાનના પરિવાર ત્યાં રહે છે. તેના પરિવાર ઉપર અસામાજિક તત્વો દ્વારા ઘરમાં ઘૂસીને હુમલો કરવામાં આવેલો હતો. બેન અને એના માતાના સાડી ખેંચવામાં આવી હતી, છાતી પર હાથ નાખવામાં આવ્યો હતો. તેમ છતાં પોતાનો બચાવ કરવામાં એ આરોપી પડી જતા એને ઈજાઓ થયેલ હોય તો પોલીસ તંત્ર દ્વારા આ માતા અને બેન, આર્મી જવાનની માતા અને બેન ઉપર 326 એટલે ગંભીર કલમ તળે ગુનો દાખલ કરી તેમને જેલ ભેગા કરવામાં આવેલ. જ્યારે સામા પક્ષકારની એટલે કે આ આર્મી જવાનના પરિવારની ફરિયાદ લેવામાં આવી 504 6 2 323 તળે અને તેને ટેબલ જામીન આપીને જામીન પર મુક્ત કરવામાં આવ્યો. જ્યારે કોઈ વ્યક્તિના ઘરમાં રાત્રિના 12 વાગ્યાના સમયે કોઈ વ્યક્તિ હથિયાર લઈને ઘૂસી જતો હોય ત્યારે અપગૃહ પ્રવેશની કલમો અને છેડતીની કલમો 354 જે જૂની આઈપીસી છે તે મુજબ ગુનો દાખલ થવો જોઈએ, તે ગુનો દાખલ થયો નથી. જે અનુસંધાને આજરોજ આર્મી જવાનના સહાયમાં એક્સ આર્મી મેન તથા આર્મી મેનની આર્મીની તૈયારી કરતા તમામ સમાજના લોકો અહીં એસપી કચેરી ખાતે આવેલ છે, જ્યાં અત્યારે પહોંચતા એસપી સાહેબ નીકળી ગયેલ છે.
માંગણી શું છે?
અમારી માંગણી છે કે આ જે પોલીસ કર્મચારીએ બેદરકારી દાખવી છે તેને સસ્પેન્ડ કરવામાં આવે, અપગૃહ પ્રવેશ છેડતી કલમનો ઉમેરો કરવામાં આવે, આ આવારા તત્વોને પાસા તળે કાર્યવાહી કરવામાં આવે.
તમે વિરોધ ઉપર બેઠા છો,
જી, હાલ અમે અત્યારે એસપી સાહેબની રાહ જોઈને બેઠા. જ્યાં સુધી એસપી સાહેબ નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા બેસવાના છીએ.